સર્વે હરિભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. બુધેજ ગામમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ બત્રીસ વખત પધાર્યા હતા. આવો ત્યાંના પ્રસાદીના સ્થાનોના દર્શન કરીએ અને પાવન થઈએ.
મારી આ સાતમી પેઢી થાય છે. ખોડાભાઈ અઠીભાઈ પરિવાર છે. ખોડાભાઈ એટલા બધા પ્રેમી ભક્ત હતા કે હું શું કરું તો મને ભગવાન મળે. એટલે એમને એમ થયું કે કંઈક કરવું તો જ ભગવાન મને મળે. પશુ વર્ષ પહેલાં કંઈ ખ્યાલ નહોતો કે સ્વામિનારાયણ ભગવાન શું છે. એટલે એમણે વિચાર કર્યો કે નાનું એવું ગામડું ભાલ પ્રદેશ, જુવાર, કોદરા અને ઘઉં વધારે પાકતા, એટલે જુવાર વધારે પાકતી. એટલે તે વખતે ખોડાભાઈ વિચાર કર્યો કે રળિયાતભાઈ કરીને દાસી હતા. રળિયાતભાઈને કીધું કે સવારથી સાંજ લગી તમારે કોઈ અતિથિ આવે તો એને વાટકો ભરીને જુવાર આપવો. એવામાં એક સદાવત કરવાનું કારણ એમનું એ જ હતું કે હું આ કાર્ય કરું એની અંદર ચોક્કસ મારો ભગવાન આવશે, આવશે, આવશે. એટલી બધી એમને નિષ્ઠા હતી.
બોલ.
એટલે એમને નિષ્ઠા હતી એવી. એટલે પછી એવામાં નીલકંઠ રળિયાતભાઈ કરીને દાસી હતા, એમને જુવારનો વાંસનો ટોપલો ભરી અને બહારના આગળ બેહાડી દીધા અને ત્યાં જઈ બેસે એટલે કોઈ અતિથિ આવે એમને વાટકો ભરીને જુવાર તમારે આપવી. એવામાં ટૂંક સમય જતાં નીલકંઠવર્ણી સ્વરૂપે મહારાજ પોતે બુધેજની અંદર પધાર્યા અને એ જ ઘરે ગયા અને ગઈને કીધું કે મને તૈયાર રળિયાતભાઈ, મને તૈયાર જમવાનું આપો બેન. તારે નામ સહિત બોલ્યા. તારે રળિયાતભાઈ તો ઓળખી ના શકે, આ તો મહિમાનો મહિમા છે, પણ આ મનુષ્ય દેહને ભગવાન ઓળખવા બહુ દુર્લભ છે. બે ત્રણ વખત કીધું, બેન જે હોય એ ઘરની અંદર મારી માટે કંઈ જમવા બનાવવાનું નથી, આપણે જે ઘરમાં હોય રોટલો શાક જે હોય આપો, મને બહુ ભૂખ લાગી છે. પણ રળિયાતભાઈ ઓળખી શક્યા નહીં. એવામાં તો મહારાજ કહે છે ભાઈ નહીં ઓળખે. એટલે મહારાજે પાંચ ડગલા અંદર હાલી અને પાટલો છે અને કડું પકડ્યું, કડું પકડ્યું એટલે કંકુના ચરણ પડ્યા, ઘર આખું તેજોમય થઈ ગયું. એમનો વાર્તાલાપ પંદરથી વીસ મિનિટનો છે, પણ તબિયત જરા નરમ છે એટલે હું ટૂંકમાં કહી દઉં છું.
બરાબર.
એટલે તરત જ તે કોઈ ઓળખી ના શક્યા. મહારાજે કડું પકડ્યું, કંકુના ચણાવીને પડ્યા, ઘર તેજોમય થઈ ગયું, તેજોમય થઈ ગયું. તોય ઓળખી ના શક્યા. એટલે મહારાજે એ જુવાર લઈ મોઢાની અંદર બે પાંચ દાણા મૂકી, ગામની ભાગોળ તળાવ છે, તળાવના કાંઠા ઉપર છત્રી છે, ત્યાં હાલ લીમડાનું વૃક્ષ છે. એ લીમડાના વૃક્ષ નીચે મહારાજે જઈને પારેવડા બધા હતા કબૂતરને એ જઈને જમુ જુવાર નાખી દીધી. જુવાર નાખી એટલે કબૂતરને બધી સમાધિ થઈ ગઈ. સમાધિ પ્રકરણ તે વખતે કોઈને ખ્યાલ નહોતો કે સમાધિ વસ્તુ શું છે. એટલે બધા પારેવડા કબૂતરો મરી ગયા જેવા થઈ ગયા. એટલે ગામના વડીલો ભાગોળે બેઠા હતા, એમને કીધું કે અરે રે મહારાજ, આ તો તમે અઘોર પાપ કર્યું, આ બધા પારેવડા મારી નાખ્યા. પણ આ કોણ જાણે છે કે અનંતકોટી બ્રહ્માંડોધિપતિના કબૂતરો સ્વામિનારાયણ ભગવાનના હાથ સ્પર્શ થયેલું ચડાવી એટલે કબૂતરને સમાધિ થઈ ગઈ. મહારાજે કહે છે જુઓ કબૂતર મર્યા નથી, આ ચપટી વગાડું એટલે ઉડતા. એટલે મહારાજે ચપટી વગાડી, કબૂતર ઉડતા કર્યા અને કીધું કે જાઓ કચ્છ ભુજ અને સૌરાષ્ટ્રની અંદર જઈને મનુષ્ય દેહ ધારણ કરજો, સારામાં સારા સત્સંગી બનજો. અત્યારે હાલ બુધેજમાં કચ્છી લોકો આવે એટલે આ બુધેજને બહુ માને છે કે કોઈનો તમને કોઈને કોઈ ખ્યાલ નથી કે આ કઈ યોનિમાંથી મનુષ્ય દેહ મળ્યો છે. મનુષ્ય દેહ મળવો બહુ દુર્લભ છે. એટલે મહારાજ ત્યાંથી ચાલતા થયા. બાજુમાં ઘોરાડ છે, ત્રણ કિલોમીટર ગામ, એ ગૌચરમાં થઈ અને એક પટેલનું ખેતર છે, ત્યાં આગળ જઈને મહારાજે વિસામો કર્યો. હોળી ધૂળેટીનો પર્વ, ફાગણ સુદ પૂનમ બપોરનો ટાઈમ, મહારાજ મનુષ્ય અવતારમાં હતા. પછી હવે રેપઝેપ થઈ ગયા લીલાથી, પછી રેપઝેપ થઈ ગયેલા એટલે મહારાજ કે લાય અમારે એ પટેલનું ખેતર છે, ત્યાં વિસામો કર્યો. મહારાજે થોડી વાર બેઠા, ત્યાંથી મહારાજ ચાલતા થયા. ચાલતા થયા, બાજુમાં ઘોરાડ ગામ છે, ત્યાં આગળ પણ પ્રસાદીનો કૂવો છે. ત્યાં જઈને મહારાજે કીધું, ભાઈ એ કોઈ ટેકનિકલ નહોતું, બળદ પોસ્ટથી તરેલું કહેવામાં આવે અને ખેંચે અને પાણી ખેતીવાડી થતી, કોઈ ટેકનિકલ નહોતું. એટલે મહારાજે અહીંયા જઈને કીધું, મહારાજે અહીંયા પણ લીલા કરી હતી. મહારાજે કીધું કે ભાઈ પાણી પાવ, મને બહુ તરસ લાગી છે, બુધેજની અંદર જમવાનું મળ્યું નથી, આપ તમે પાણી પાવ થોડું. મહારાજ પાણીની ના નથી કહેતો, આ કૂવાની અંદર તો જુઓ થોડો જમા છે, કૂવો ભરાય એટલે હું ખેંચું છું. મહારાજે બહુ રકઝક કરી. એ પણ પંદર વીસ મિનિટનો ઇતિહાસ છે, એક પોઈન્ટ કાપું છું અત્યારે તબિયતના અનુસાર. પછી મહારાજે શું કીધું, ખેડૂત ભાઈ કે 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 કરતા હતા ને, તો તમે જો એટલા મોટા વન વિચરણ કરીને મોટા તપેશ્વરી હોય ને, તો તમે તમારી જાતે કાઢી લો. અત્યારે હાલ એ લાકડાની તુંબડી આપણા બુધેજ મંદિરમાં સુખ સૈયા છે ને, એના સિંહાસનમાં પડી છે, જોજો દર્શન કરજો.
હમ હમ.
એટલે એ મહારાજે તુંબડી આમ કરતા કૂવો ચાર ફૂટ ઉભરાયો. તો પેલો તો ઓળખ કરી રે, આ તો હું પ્રભુને ઓળખી ના શક્યો, બહુ અફસોસ કર્યો, મેં શું કીધું આ બધું, મેં તમને તમને વાત ના કરી. બહુ થયો અફસોસ કે હવે મહારાજને જવા દેવા નથી. મહારાજના દંડવત પ્રણામ કરી અને સીધી દોટ મૂકી આનંદ સાહેબ બોલાવ ગામમાં બોલાવવા જવું કે મહારાજને જવા દઉં નહીં. ત્યાં ગામમાં બોલાવવા જ્યાં મહારાજ ત્યાંથી પણ ચાલતા થઈ ગયા. ચાલતા થયા વડગામ જ્યાં લાખાભાઈનો બહુ લાંબો ઇતિહાસ છે. ત્યાંથી દરિયા મારફતે મહારાજને ધોલેરા મૂકવી, આ બાજુ બુધેજ આવી જાય, એના પર બે કલાકમાં દરિયા છે. આખી વાત કરું એટલે ઇતિહાસ. પછી મહારાજ આ બાજુ શું બન્યું કે આ ખોરટીભાઈનું મકાન, ત્યાં બાજુમાં ખોડાભાઈનું મકાન છે, ત્યાં કાકા ભત્રીજા થાય. ખોડાભાઈ લાંબુ લખતા, બે કાકા ભત્રીજા હિસાબ કિતાબ ચાલતો હતો. ત્યાં હિસાબ કરતા એટલે એમને ખબર પડી ખોડાભાઈને કે કોઈ પરમેશ્વર ઘરે કંકુના ચણાવી પડ્યા છે. એટલે તરત બધું તમામ કામ પડી મેલે એટલે ઘરે ગયા. ઘરે ગયા, કંકુના ચણાવીને જોયા, કુળ ચિહ્ન અષ્ટકોણ ઉધો રેખા મહારાજને જોતા ચણાવીને ઉપર તો એમ થયું કે આ તો મારો નાથ, મારો પ્રભુ આવી ગયો, તે સિવાય બને નહીં. એ પણ વાર્તાલાપ બહુ લાંબો છે ઇતિહાસ, ટૂંકમાં છેલ્લું વર્ણન એનું લઉં છું કે રળિયાતભાઈ શું માગ્યું તમે, શું લીલા હતી, કહો કહો જલ્દી બોલો, આ તો મારો નાથ મારા ભગવાનના ચણાવીને છે. એટલે તરત જ રળિયાતભાઈ બોલ્યા કે તૈયાર માગ્યું હતું. તો કે આપ્યું કે ના આપ્યું? તો કે મારી જોડે તો બહુ રકઝક કરી હતા. કે કેવી કરી? તો મહારાજ કહે છે સમજ્યા કોઈના કારણે ફરી આવશે નહીં. તમે તો શું શું જાડા ચીપિયા જટાયું વાળા ઘણા આવે છે. આ મેં ચર્ચા લીધી નથી, ટૂંકમાં પેરાબોલન કરી નાખ, બહુ તમારી જેવા આવે છે. પણ મહારાજ એ બધી વાત છોડો, તમે આપ્યું કે ના આપ્યું તૈયાર જમવાનું? તો કે ના, મેં તૈયાર જમવાનું આપ્યું નથી. તો કે તમે તો બહુ મોટી ભૂલ કરી. એ વાર્તાલાપ દસ પંદર મિનિટનો છે, કાપું છું. એટલે તમે જે થયું એ હવે મારો નાથ, મારો ભગવાન કેટલી વાર થઈ ક્યાં ગયા બોલો? તો કે હજુ દસ પંદર મિનિટ. એટલે ખોડાભાઈ ઘોડી હંકાઈ, ઘોડી હાંકી અને ત્યાં ગયા, ઘોડી હાંકી ત્યાં ગયા ગોતવા કે આ ખોડિયાની અંદર પ્રાણ રહેવો હોય તો રહે, ના રહેવો હોય તો કને આજે ભગવાનને પૂછ્યા વગર નહીં રહે. એટલે જ્યાં સીધી ગા ઘોડી લઈને ગામની ભાગોળે ગોતવા નીકળ્યા. ગોતવા નીકળ્યા ગામની ભાગોળે જઈને કોઈ પૂછ્યું કે આ કોઈ મહારાજ નીકળ્યા. એટલે મહારાજની શું વાત કરો છો? મહારાજે તો કબૂતર મારી નાખ્યા, જીવતા કર્યા. એ બધી વાત છોડો ભાઈ, મારો નાથ મારો ભગવાન ગયો ક્યાં? ત્યાં કહે છે ઘોડાવાળો રસ્તો પકડ્યો છે. એટલે ઘોડી ગૌચરમાં થઈ રસ્તામાં ઘોડાવાળા રસ્તા હતી, રસ્તામાં ગૌચર આવે છે, ત્યાં ગાયો છે. ત્યાં એમણે રબારીને પૂછ્યું કે કોઈ મહારાજ નીકળ્યા? અરે મહારાજની શું વાત કરો છો? ગાયો ચારો ચરવાની પડી મૂકી એક મુખારી જ્યારે ઊભી રહી ત્યારે તો અમને એમ થયું કે આ કોઈ જેવા તેવા પુરુષ નથી, આ તો ભગવાન છે. ત્યાર પછી ખોડાભાઈને તો એટલી બધી તાલાવેલી જાગેલી, એટલી બધી આત્મનિષ્ઠા, આંખમાં ચારે ધારે આંસુડા પડી ગયા કે અરે રે, રબારી જેવા રબારી લોકો ઓળખી ગયા અને મારા ઘેર મરડિયાતભાઈને ઓળખી ગયા. અરે પ્રભુ, તમે મને કેવી રીતે જતા રહ્યા, કેવી મને જે આત્મનિષ્ઠા હતી, પ્રેમ ભાવ હતો, અને તમે મને દર્શન ના આપ્યા. એટલા બધા આંખમાં આંસુડા કે કોઈ વાત નહીં કરવાની. પછી તો ખોડાભાઈ જ્યારે રબારી લોકોએ એવું કીધું કે બાપુ તમારો ભેટો નહીં થાય, ત્યાં તો ખોડાભાઈ ઢળક ઢીલા થઈ મૂર્છા વાળીને ઢળી પડ્યા કે કેમ? ત્યાં કહે છે પૃથ્વીથી અધ્ધર હાલે છે. ત્યારે ખોડાભાઈને વધારે આઘાત લાગ્યો, એટલો બધો આઘાત લાગ્યો કે પ્રભુ મારી પરીક્ષા, મેં જેના માટે આ સદાવત કર્યું, જેના માટે પુરુષાર્થ કર્યો, જેના માટે આ કર્યું, અને મને દર્શન બહુ આઘાત લાગ્યો. ખોડાભાઈને ઉચકી અને ઘરે લાયા. ઘરે લાયા એટલે આકાશવાણી થઈને ભગવાને જાણ્યું કે વાહ ખોડાભાઈ, તમારો ભાવ, પ્રેમ, સ્નેહ, નિષ્ઠા જોઈ હું અતિશય રાજી થયો છું. માગો માગો એ આપું. શું કીધું? પણ ક્યાંય માગ્યું નહીં તું તે વખતે, પણ કીધું શું કે ખોડાભાઈ તમે તમારો ભાવ, પ્રેમ અને સ્નેહ જોઈ એક વખત નહીં બત્રીસ બત્રીસ વખત તમારા ગામની અંદર હું આવીશ. શું કીધું? બત્રીસ બત્રીસ વખત મહારાજ કે હું બધે જઈશ તમારા ગામની અંદર ને તમારા ઘરે.
બત્રીસ વખત. હમ.
ત્યારે ખોડાભાઈને આત્મનિષ્ઠા બેઠી કે હવે ચોક્કસ મારો ભગવાન આવશે આવશે. એવાની અંદર ભગવાન પોતે ઘરે આવ્યા. ઘરે આવ્યા, રાખ્યા, જમાડ્યા, બધું કર્યું. પણ એમાં અમારી દરબારો ક્યાં?
હઠીભાઈ એમના કાકા આમ બેઠા હતા, કાંઈ બોલ્યા નહીં કે લો પાણી કાક ના. અને ખોડાભાઈને આનંદનો પાર નહીં કે ઓહો, આ તો મગના ભગવાન છે. મહારાજ સમજી ગયા કે હઠીભાઈને ઓળખાણ પડી નથી. એટલે થોડી વાર બેઠા, જમ્યા, રાખ્યા. દાખલા કે તમે આવ્યા છો, મને તાવ હશે તો હું આવ્યા હોય, મંદિર બંધ હોય કે હાલો ભાઈ મારા ઘરે ચા પાણી કરી બેસજો અને ક્યાં લઈ જાઓ, મારા ભાઈને મોટું આવું જુઓ તો તમને ખ્યાલ આવી જાય. એવી બીના અહીંયા બધી. એટલે તરત જ તે ખોડાભાઈ રાખ્યા જમાડ્યા કે ભગવાન કહે છે મને રજા આપો, મારે જવું છે. ખોડાભાઈ કહે છે પ્રભુ આ તાવ આવે એટલે વાતમાં બહુ મજા મારે નથી, બહુ અમુક ભૂલી જવાય છે, બીજી લાઈન ઉપર જાય. એટલે તરત જ તે ખોડાભાઈ કહે છે પ્રભુ મારી સેવાની અંદર શું ખામી છે, કેમ જવાની ઉતાવળ કરો છો પ્રભુ, મારામાં કોઈ ખામી સેવામાં અર્પણ કરો પ્રભુ. ત્યાં તો ખોડાભાઈ એટલી બધી આજીજી કરે, મહારાજ કે મને રજા આપો, મારે જવું છે, ફરી આવવાનું કીધું છે, તમને વચન આપ્યું છે. મહારાજ જાણતા હતા કે હઠીભાઈ જો ઓળખાણ નથી પડી, જ્યારે ઓળખાણ પડશે ત્યારે ખબર મજા આવશે. એટલે તરત જ પછી બહુ આજીજી કરી ત્યાં છેલ્લે ભગવાન શું બોલ્યા, ખોડાભાઈ આ ઓગણપચાસ વર્ષના છ માસની અંદર જે આ પૃથ્વી પર મારે સત્સંગ વિચરણ કરવાનું છે, મને રજા આપો, તમે સમજો છો. ત્યારે બહુ આજીજી કરી. પંદર મિનિટનો ઇતિહાસ છે પણ હું ટૂંકમાં લઈ લઉં છું. એટલે છેલ્લે રજા આપવાની કરી ત્યારે ખોડાભાઈ ગામની ભાગોળે વળાવા ગયા. વળાઈને આવ્યા, ત્યાંથી ખોડાભાઈ ઘેર આવ્યા. ત્યાં તો હઠીભાઈએ ઉધડો લીધો કે કેમ તું ભગવાન માની લેસ, એવી શીખાત રીતે આ સ્વામિનારાયણ ભગવાન છે, આવા ચણાવીને પાડનાર તો ઘણા આવે, એમ હું ભગવાન ના માનું. એ પંદર વીસ મિનિટનો પ્રોગ્રામ છે, હું ક્યારે સ્વામિનારાયણ ભગવાન માનું? તું ક્યારનો કે કે કરે છે ને, વીસ મિનિટનો પ્રોગ્રામ છે એ નથી કહેતો, તું ચારનો કે કે કરે, વર્ણન છે મારા, તું તું કે કે કરે ને, જો તારા સ્વામિનારાયણ ભગવાન સાચા હોય, હું મારો સંકલ્પ સિદ્ધ કરે તો સ્વામિનારાયણ ભગવાન સાચા. બોલો કે કાકા સંકલ્પ શું છે તમારો? તો કે આપણે બે ગાડું પડે એટલે વડતાલ જઈને વડતાલ જઈને ત્યાં આગળ મહારાજ આ રીતે બેઠા હોય કે તમને પ્રવચન ના કર્યું, વર્ણન એ વર્ણન ના કર્યું, એ એની વાત છે. એટલે તરત કીધું કે નામ સહિત બોલાવે તો સાચા ભગવાન. ટૂંકમાં વર્ણન લીધું. ત્યાં ગયા મહારાજ એ રીતે હતા. એટલે ખોડાભાઈ હઠીભાઈ દરબાર તમારો સંકલ્પ સિદ્ધ થયો. ત્યારે કીધું અરે પ્રભુ, ગાડું લઈને ત્યાં ગયા, મહારાજ એ સ્થિતિમાં બેઠેલા અને મહારાજની ખોડાભાઈની દ્રષ્ટિ એક થતી કે ખોડાભાઈ હઠીભાઈ તમારી ખોડાભાઈ હઠીભાઈ તમારો સંકલ્પ સિદ્ધ થયો ને? ત્યાં તો હઠીભાઈના આંખમાં આંસુડા વહી ગયા. અરે રે પ્રભુ, મેં તમને ઓળખી ના શક્યો, ભગવાન આપ પોતે છો. મહારાજ ક્ષમા કરજો. આંખમાં આંસુડા પડવા માંડ્યા. હઠીભાઈને જે ખોડાભાઈને ભાવ પ્રેમ હતો એથી હઠીભાઈને વિશેષ ભાવ પ્રેમ જાગ્યો. ત્યારે હઠીભાઈ મનમાં વિચાર કરે કે જો ફરી ભગવાન બુધેજ આવે ને તો ખોડાભાઈ શું રાખે એથી વિશેષ હું રાખું. ત્યાં તો એ વિચાર કરતા હતા. આ બાજુ ઘરે મેં જે ચર્ચા ના કરીને વાત તમને પીડીએ ટૂંકમાં લીધું. રાજુબા હતા, રાજુબા કે હું એમ સ્વામિનારાયણ ભગવાન ના માનું, જો સ્વામિનારાયણ ભગવાન સાચા હોય ને મર્યાદાવાળું ઘર, એટલે લેડીઝ બધી ચર્ચા સાંભળતા હતા ઘરમાં. આ કાકા ભત્રીજા વળતા ગયા હતા. પછી કહે છે જો સ્વામિનારાયણ ભગવાન સાચા હોય ને તો કાલે બુધેજ આવે અને આ જગ્યાનું સ્થાન મહિમા આવ્યો. આપણે ઊભા છીએ અહીંયા, અહીંયા લીમડાનું વૃક્ષ હતું. કાલે અહીંયા મહારાજ આવે, અહીંયા સભા કરે, એક કોરીએ શેર ઘી થાય છે, એની જગ્યાએ સવા શેર ઘી થાય અને બાવન જોડી ચડાવીને પાડી આપે તો સ્વામિનારાયણ ભગવાન સાચા.
યા આ સ્થાન.
આ જ સ્થાન. પછી આ પછી મહારાજ તો સમજી ગયા. પટ્ટીભાઈને ખોડાભાઈ કે તમે ગાડું રોકો, તમારા ગાળામાં બેસીને આવશે. મહારાજ પોતે ગાળાની અંદર બેસીને આવ્યા અને રાજુબા વલોણું કરી નાખો, આજે તાજા ઘી પીવા છે. એટલે રાજુભાઈએ વલોણું કરી નાખ્યું, તાજા ઘી પીવા. અને કહે છે સંકલ્પ તો બહુ મોટો કરી નાખ્યો છે, બાવન જોડી ટુકડા લાયા છો, ટુકડા એટલે કાપડના ગયણા જેવા, મારા ચણાવીને પાડી આપ્યા છે, બહુ મોટો સંકલ્પ કર્યો છે. રાજુબાના ઘરમાં બે ચાર જોડી હતા, બીજા ગામ કુટુંબ પરિવારમાંથી ઉઘરાયા. એમ કરીને મહારાજે બાવન જોડી ચણાવીને પાડી આપ્યા. પછી તો જોવાનું શું, આખા ઘરમાં ગરબાનું અમારા ઘરમાં સમાધાન થઈ ગયું. અમારી સાતમી પેઢી થાય છે કે હવે ભગવાન સાચા. એટલે તરત ઢોલ વગાડી ઢંઢેરો પણ આ ચોકની અંદર મહારાજ સભા કરી અને અહીંયા બેહાડ્યા અને બાવન જોડી ચણાવીને પાડી આપ્યા. ત્યારબાદ પછી શું કીધું, ચણાવીને પાડ્યા. પછી ખોડાભાઈ બધું આખું ગામ આ ચોકની અંદર બેહાડીને બે હાથ જોડ્યા. ગામ તારી દરબાર તરીકે નથી કહેતો, બધા આ ચોકની અંદર હાજર થયા. કોઈ પણ સમાજ, કોઈ પણ જ્ઞાતિ ભેદભાવ રાખ્યા વગર આવી જાઓ. બધા આ જગ્યાએ બેઠા બેઠા. પછી બે હાથ જોડ્યા ખોડાભાઈ કે જો હું આટલે કોઈ કદરગત કરી નથી, આપ સર્વને વિનંતી કરું છું કે બધા સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત બનો અને સત્સંગી બનો. આ ઇતિહાસ કહે છે જો સ્વામિનારાયણ ભગવાને જાતે કંઠી પહેરાવી હોય તો આ Budhej Dham અને આ જગ્યા કોઈ જગ્યાએ આ મહારાજે કંઠી પહેરાવી છે ને, હા એનો અત્યારે આ બુધેજની અંદર સત્સંગ છે, જાતે પહેરાવી આ સ્થાન ઉપર મહારાજે.
વાહ.
એને પછી મહારાજે અહીં વર્ણન કર્યું અને કંઠી પહેરાવવાનું કર્યું. ત્યારે ખોડાભાઈ બે હાથ જોડ્યા હતા, થોડા અભિમુખ છે જીવાત્મા બધા ઊભા થયા. પછી મહારાજ ખોડાભાઈએ ફરી એલાઉન્સ કર્યું કે ભાઈ હું સર્વના કલ્યાણ અને સર્વના ટૂંકમાં ઇતિહાસ લઉં છું કે સર્વના મોક્ષ અને કલ્યાણના સુખિયા થવા કહું છું, મારું ગામ સુખી થાય, બધા સત્સંગી બનો અને અંતકાલે ભગવાન તેડવા આવવાના અક્ષરધામની પ્રાપ્તિ થાય, એટલા માટે કહું બધા સુખિયા બનો અને વર્તમાન ધારણ કરો. તારે થોડા ઊભા થયા તોય થોડા રહ્યા. પછી તો દરબારથી ધારે મૂળ અમારી દરબારની ચાર અમારી સાતમી પેઢી થાય છે.
હમ.
પછી શું બોલ્યા ખોડાભાઈ કે જો આજ લગીન તમને ઊંચા અવાજે કીધું નથી, પણ હવે છેલ્લું વચન આ ત્રીજી વખત કહું છું, કહેતા હોય ને તો માથાની પાઘડી તમારા ચરણમાં મૂકું.
આ ગામમાં જરૂર
એક સત્સંગના નાતે એક ભગવાનના કલ્યાણના સર્વ સત્સંગી બનાવવા માટે કહું, મારે કાંઈ તમારું ઘર બાર કે કાંઈ જોતું નથી, પણ એક સત્સંગના નાતે હું કહું છું આ માથાની પાઘડી ઉતારું તો પછી ના માનતો હોય ને એથી તો પછી સાંભળી લો, હવે છેલ્લી મારી દરબારી, જો કોઈને વર્તમાન ધારણ ના કરવા હોય, કંઠી ના પહેરવી હોય તો આ ગામ છોડીને અભી નભી ચાલ્યા જવું પડશે.
નથી. ગામ છોડી
ત્યાં તો અરે રે ભગવાન સભામાંથી ઊભા થઈ ગયા. ખોડાભાઈ, તમે તો ગજબની વાત કરી, કે આ શું તમે બોલી રહ્યા છો? ત્યાં તો ખોડાભાઈના મનમાં દુઃખ થતું હતું કે અરે રે, આજ લગીને હું કોઈ દિવસ કડવું વચન બોલ્યો નથી અને કેમ નાહી જવાનું, ગામ છોડી જવાનું કીધું. પણ એક બાજુનું હૃદય એમની અંદર, મેં ક્યાં ઘર બહાર જમીન લેવા માટે કર્યું છે, મેં તો એક સર્વના કલ્યાણ, એક બાજુ હૃદય એવું કહ્યું મેં કાંઈ ખોટું કર્યું નથી, શું મેં એમનું કાંઈ લેવા કર્યું નથી. ત્યાં તો એવો મનની અંદર વિચાર કરતા હતા. ત્યાં તો ભગવાન ઊભા થયા કે ખોડાભાઈ માગો માગો. ત્યારે ખોડાભાઈ શું માગ્યું કે જો બુધેજના સીમાડાની અંદર પશુ પંખી ઢોર કોઈનું મૃત્યુ થાય ને એને જમણું તેડું નહીં. અત્યારે હારા સત્સંગી હોય તો હાજે સખુઆઓ કે સંતો આવ્યા હતા તો એમ માનવાનું કોઈ ધામમાં જયું છે, અથવા ગમે તેમના અંગ વાળેલું નહીં. બુધેજની અંદર રાતે બાર કલાક વાગ્યા રાત્રે અગ્નિ સંસ્કાર કરવા કોઈ લઈ જાય નહીં. રાતના બાર કલાક થયા, સવાર સગાવાલા અઢાર કલાકની હું ગેરંટી બુધેજની આપું, કોઈ પણ અંગ વાળો તમે હાથ વાળો પગ વાળો તો વળે, નકર વળે હા બસ વળે નહીં, નહીતર બધું જ વળે.
જમણું તેડવું હોય તો થોડાય નહીં. હા,
આ બુધેજમાં એવો હાલ પરચો છે.
આ બુધેજમાં મહિમા
પછી ટૂંકમાં સદગુરુ નિત્યાનંદ સ્વામી પ્રેરણા કરી એ માળકી ઘોડી બાંધતા, પીતાંબર ઠક્કર ગોળકી કવાડતા. એ જગ્યાનો બહુ મહિમા છે. મહારાજની જગ્યા પસંદ આવી, સદગુરુ નિત્યાનંદ સ્વામી પ્રેરણા કરી અને મંદિરનું બાંધકામ કર્યું. પછી નૈષ્ઠિક મૂળજી બ્રહ્મચારી હનુમાનજી દાદા પધરાયા અને એ પણ પ્રતાપી અહીંયા ધ્વજવંદન છે, એની પણ આરતી થાય એટલે ગમે ત્યાં મોર હોય તો અત્યારે હાલ આવી જાય છે, હા આવી જાય. સંધ્યા આરતી થાય, હનુમાનજી દાદાની આરતી થાય, આવી જાય. ત્યારબાદ સવારે મંગળા કરીને મોર ઉડે છે
ક્યાં લગીને સત્રીય રે.
ઉપર રે, ગમે ત્યારે છત્રી ઉપર આવી જાય, કાં તો શિખર પર ત્રણ મોર આવે છે. એક તો પર જ જતા રાતે બે વાગ્યા હોય તો એમની જગ્યા હોય. ત્યારબાદ મહારાજે પોતે ખોડાભાઈને કીધું કે હરિતલાવડી બનાવી છે. ટૂંકમાં ઇતિહાસ લઈ લઉં છું. પછી ખોડાભાઈએ જાતે જગ્યા મહારાજે પસંદ કરી. ખોડાભાઈ હઠીભાઈ આદિક સંતો હરિભક્તો સ્વહસ્તે હરિતલાવડી મહારાજે પોતે વરુણદેવ પ્રગટ કર્યા અને ત્યાં પ્રસાદીની કુઈ છે. પણ એ પણ મહારાજે ખોડાભાઈ કીધેલું આખા ગામમાં સીમાડામાં ખારું પાણી છે એટલે પીવા માટે વિનંતી કરી. એ કુઈ પણ મહારાજે બનાવી. ઉનાળા પીવું એટલે ફ્રીજને એક મૂકે એવું પાણી છે કુઈનું. પછી મહારાજે શું કીધું, મહારાજ ઊભા થઈ અને હરિતલાવડી સંપૂર્ણ કોદાળી પાવડોથી કરીને મહારાજે ગાળેલી છે અને વચ્ચોવચ્ચ ઊભા રહીને કીધું, શું બોલ્યા મહારાજ? પોતે વરુણદેવ પ્રગટ બોલ્યા અને બોલ્યા, કાશીની માસી મથુરાની માયો, ભગીરથની ભવની ગાયો, ગંગા ગોદાવરીની વરી છે જમાવડી, તે જ નામે બુધેજમાં છે હરિ તલાવડી. મહારાજે પોતે હરિ તલાવડી છે. ઇતિહાસ બહુ લાંબો છે. મહારાજે છ ધામ બાંધ્યા છે. વડતાલ, ગઢડા, વાગડ, ધોલેરા, આ બધે આપણે તો જવાનું જ, દર પૂનમો ભરવાની જ. અને વડતાલનો મહિમા અતિશય રાખવો. એનું અમારું સંત મંડળ બહુ સારું છે કે આ બુધેજનો બહુ મહિમા વધાર્યો છે. ત્યારબાદ કોઈ પણ યાત્રિક આવે તો બુધેજમાં બધી તમામ સગવડ પણ મળી રહેશે એવું આ બુધેજમાં મહારાજે છેલ્લે કીધું કે આ નાનું એવું ગામડું છે. મહારાજ કે હું અખંડ વાસ કરીને રહીશ. અને મહારાજનો બહુ મોટો સંકલ્પ હતો કે ભવ્યથી અતિ ભવ્ય મંદિર આ બુધેજની અંદર બનશે. આજની તારીખમાં સાડા ચારથી પાંચ કરોડના પ્રોજેક્ટમાં મંદિર પણ બની ગયું. મહારાજ બિરાજમાન થઈ ગયા. મહારાજ અખંડ વાસ કર્યા છે. આવા નાના ગામડાની અંદર મુમુક્ષ જીવાત્માના જ્યારે પાછલા પૂર્ણ ઉદય થાય ને ત્યારે આવા નાના ગામની અંદર દર્શન કરવા એ કાય નકર આ ગામની અંદર બુધે જવું છે, બુધે જવું છે, પણ અવાતું નથી.
મનુ દાદાના ભાઈ કે આ ગામડે આવી ગયા.
આ એવું પ્રસાદીનો અંતકાળે વાત કરી એમ ભગવાન યાદ આવશે, ઘનશ્યામ મહારાજ આવશે, મંદિર આવશે, મંદિરનો દરવાજો કે ભેદી તાસરી ઘણું કોઈ પણ જો અંતકાળે યાદ આવી જશે તો ભગવાન કે એનું કલ્યાણ કરીશ અને છેલ્લે અક્ષરધામની પ્રાપ્તિ આપીશ.